તો હેલો મિત્રો, કેસે વાંગો સાપડા વાળે અને આજ ઓલા આપણી મિત્રો બધી ભેંસો. તો હું તમને બતાવી દઉં, જોઈ લો આપણી બધી ભેંસો છે. અને મિત્રો આ વાસળી અને એને આદા અને આજ મિત્રો હે મોસમ એકદમ ખુલ્લા હે, જોઈ લો એકદમ ખુલ્લા હે મિત્રો. અને આ દિલ્હી હે અને બારિશ વાળા મોસમ નહીં હે. બાકી જોઈ લો આપણી કુંજ, આ છે ધાલી. બાકી એને અત્યારે આપણે એને અત્યારે વાસળી ભૂસો મૂકી દીધો હોય. બાકી જોઈ લો આ વાડા વાળી. આ આપણી બગી, આ બેઠી પટોરી મિત્રો. અને એવું છે આપણી મિત્રો આપણી ખડેલી. હવે અહીંયા એમ જ છે, હજી તો હજી લગભગ વાર હશે. જોઈ લો કુંજ, કુંજ હું પકર હે ને આર્યા મિત્રો. અને આપણી કુંજ અને એ બે બેનો હે મિત્રો, હે ને હગી બેન છે. આ થોડીક મોટી છે ને હું નનકી છે, પણ તોય મિત્રો હે ને એવડી જ લાગે છે બે. બાકી જોઈ લો આ ખડેલી છે. અને આ ત્રણ આસરી જેનું નામ છે ઢેલી. અને આ બેઠી પીલી. અને આ બેઠી આપણી મિત્રો બે પાડી. અને આનું નામ છે ચીવ. અને આ એલ ચીડી આપણી. જયલા.